સમાચારમાં આગળ વાત કરીશું. મહીસાગર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ સીટોની ફાળવણીને લઈ વિવાદ સર્જાયો. સંતરામપુર અને કડાણા તાલુકામાં તમામ સરપંચ સીટો અનુસૂચિત જનજાતિ માટે અનામત રાખવામાં આવતા સ્થાનિક આગેવાનોને ચૂંટણી લડવા ઈચ્છુકોએ વિરોધ નોંધાવ્યો. જિલ્લા પંચાયત પ્રમુખ, સંતરામપુર એપીએમસી ચેરમેન અને સંતરામપુર ભાજપ પ્રમુખ કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી. આગેવાનોએ ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર, અધિક જિલ્લા કલેક્ટરને વાંધા અરજી સુપરત કરી. જિલ્લા પંચાયત પ્રમુખ, સંતરામપુર એપીએમસી ચેરમેન તેમજ સંતરામપુર ભાજપ પ્રમુખ દ્વારા વિરોધ નોંધાવી રજૂઆત કરવામાં આવી. વાંધા અરજીમાં તમામ લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે, લોકશાહીની ઢબે ચૂંટણી યોજાય તે હેતુથી રજૂઆત કરી.
વર્તમાન સમયમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓના સંદર્ભમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેમાં તારીખ 23/4/2025ના રોજ જાહેરનામામાં સરપંચની તમામ બેઠકો આરક્ષિત અનુસૂચિત જનજાતિ માટે આરક્ષિત કરવામાં આવેલ છે. અગાઉ તારીખ 10/8/2021ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું, જેમાં તમામ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપીને 12 જેટલી ગ્રામ પંચાયતો સામાજિક અને શૈક્ષણિક અને પછાત વર્ગને આપવામાં આવેલી, 3 ગ્રામ પંચાયતો સામાન્ય લોકોને આપવામાં આવેલી અને 2 ગ્રામ પંચાયતો અનુસૂચિત જાતિ માટે આરક્ષિત કરવામાં આવેલી. બંને જાહેરનામામાં અનેક પ્રકારની વિસંગતતા પ્રવર્તે છે, જેથી સામાન્ય મતદારો, અનુસૂચિત જાતિના મતદારોમાં અને બક્ષીપંચ સમાજના લોકોમાં આક્રોશ ફાટી નીકળેલ.